ગુડ મોર્નિંગ ગાઈઝ, તો હું છું તમારો પ્રિય શિવમ. તો મેં તમને કીધું હતું એમ ગાઈઝ કે આ મારી નવી ચેનલ છે, તો આ મારી નવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મારા આ લાઈફ બ્લોગને જોવા માટે. તો એ ગાઈઝ, અત્યારે મારે જવાનું છે કામે. તો હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે ભાગીએ કામે ગાઈઝ. તો હું દરવાજા બરવાજા પ્લેન કરી દઉં ને જાઉં છું કામે. હાલો ગાઈઝ, તો હવે આપણે જઈએ છીએ કામે ગાઈઝ. પહેલાં આપણે ગાડીની સાફ સફાઈ કરી નાખીએ ગાઈઝ. આ છે મારી ન્યૂ બાઇક, આ છે મારા પપ્પાની ગાડી ગાઈઝ, જે પહેલાં મારી જ હતી, જૂની ગાડી છે. હા, નવી હું લઈ આવ્યો ગાઈઝ, જોઈ શકો છો. તો ગાઈઝ, આ મારી નવી ચેનલને થોડીક સબસ્ક્રાઈબ કરજો ગાઈઝ, અમારા જેવા નાના ક્રિએટરને થોડીક હેલ્પ કરજો, મદદ કરજો ગાઈઝ. તો આપણે કરી નાખીએ ગાડીની સાફ સફાઈ. તો ગાઈસ, આપણે કરી નાખી ગાડીની સાફ સફાઈ. આ ગાડીનું નામ મેં પાડેલું છે ગુલ્લો ગાઈસ, ગુલ્લો. આ છે મારી ઇન્સ્ટાગ્રામ આઈડી ગાઈસ, કોઈ જોઈ ન શકે એના માટે આ કોક કતરોડી ગયું છે. મિસ્ટર શિવમ ઓફિશિયલ 107 017 છે. મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ ફોલો કરી દેજો ગાઈસ, એમાં હું શાયરીના વિડીયો મૂકું છું, જે તમને અમારી બાયોમાં લિંક જોવા મળી જશે ગાઈસ. તો હાલો ગાઈસ, હવે મળીએ આપણે ઓફિસે જઈ. હવે જઈએ છીએ આપણે ઓફિસે. તો મળીએ ગાઈસ ઓફિસે જઈને. હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ ઓફિસે ગાઈસ. જઈએ આપણે ઓફિસમાં અંદર. છે જીએસએલ કંપની ગાઈસ, એનો પ્રાચીન ડેલો છે, તો જૂનામાં જૂનો ડેલો છે ગાઈસ. આ અમારું સ્ટોર. સીતારામ ભાઈઓ, આ છે અમારો સ્ટાફ, વર્કશોપ. આ હાવણી.
આજના વ્લોગમાં બધા આવશો તમે. આ અમારે આ મારા સિનિયર, આ એના સિનિયર,
એ હું એનો સિનિયર ને.
આ એના સિનિયર, આ એકાબીજાના બધા સિનિયર જ છે ગાઈસ. તો અમારી નવી ચેનલને ગાઈસ સબ્સ્ક્રાઈબ કરજો. તો હવે આપણે મળીએ ફિલ્ડ ઉપર જઈ.
સહકાર સારો છે એમ ઈ જોવાનું હોય. ત્યાં એને સીધું 8-9 ડિગ્રી મળે છે.
હેલો ગાઈસ, તમે આવી ગયા છીએ ગાઈસ સાઈડ ઉપર. એક પ્રાઇમિંગની મોટર ચડાવવાની હતી એટલે અમે આવી ગયા છીએ અહીંયા. તો આપણે વોશિંગે જવાનું છે, ત્યાં આપણે પ્રાઇમિંગની મોટર ચડાવશું ગાઈસ. તો હાલો આપણે ના મળીએ વોશિંગે. કઈ રીતે બધું ફિટિંગ થાય છે તમને બતાવું અને શરૂ કરીને તમને બતાવું. મળીએ તો પાછા.
ડ્રાઈવર ગયો તો આમે ગાડી નહીં આવે, આમે ગાડી નહીં આવે.
આમાં કદાચ ભાઈ બે હવાઈ ગયો મને.
લઈ લ્યો, તમે વાતો કરો મારે મામા. આપણે ગાડીનો મોહ જ નથી હવે. તમારે ગાડી લઈને આવો એમ ને?
જવા ગયો આપણે સાઈડ ઉપર વોશિંગે.
મારી પાસે થોડું સકડું છે તે ફેરવું.
અહીંરું સક્કડો ફેરવો ખાએગા. હાલો હાલો, કઈ ગયા ડ્રાઈવર? ચાલ બા ડ્રાઈવર, ગાડી કાઢ.
તો મેં તો નહીં.
આ આવી ગયા છે આપણા ડ્રાઈવર સાહેબ.
અમે જઈએ છીએ સાઈડ ઉપર,
અમે જઈએ છીએ વોશિંગે.
નોકરી ઉપર, વોશિંગ ઉપર નહીં, નાવા થોડા જઈએ આપણે. સીટ બેલ્ટ પહેર્યો એમ તો કે.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ વોશિંગે. તો અમારું કામ છે કેબલ આંધા સુધી કરવાનું. તો અમે ગાઈસ કેબલ પાથરી દીધો છે, નવો લેવાય. અત્યારે અમે હાંધાનું કામ ચાલુ છે, તમે જુઓ હવે અમે કરીએ છીએ. આ કેબલ છે ગાઈસ, વોશિંગે જાય છે વોશિંગની મોટરે. જોઈ શકો છો, આ કેબલ એક તો હાવ ખરાબ છે. અમે આ હાંધા કરીએ છીએ. જો હાલો ગાઈસ, આ હાંધો કરી નાખું પાછું, હું મળું તમને. અને અમે શું ગાઈસ, ઝૂમ કરીને દેખાય તો બતાવું, મોટર ફિટિંગ કરે છે ને, જોઈ શકો છો તમે. ના જઈને તમને નજીક જઈને બતાવવું મળે. હું એક આ હાંધો કરી નાખું ગાઈસ.
તો તમે જોઈ શકો છો કે આપણો હાંધો કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આપણે જઈએ, અમે મોટર ફિટ કરે ત્યાં તમને બતાવું કઈ જગ્યાએ મોટર ફિટ કરે છે. રસ્તો ગાઈસ બહુ પાણાવાળો છે. આ આપણે સામે જવાનું છે ગાઈસ. આ આખો દરિયો જ આવી ગયો ગાઈસ. જો તમારું છે. હા, તો આપણે સાંજ બંદર આવી ગયું, જોઈ શકો છો તમે. ભલે ને જોયો ને, કઈ વાંધો નહીં. તો આ જો અહીંયા લાઈન ભરવાનું ચાલુ છે. ભરાઈ ગયા ભાઈ લાઈન?
એમ લાગે.
જો આમ ખાડિયુંમાં ઉતરી ઉતરીને લાઈન ભરે છે. ટબલાના છૂટા ઘા થાય.
એવું થાય તો કોઈક માથા ઉપર જાય.
આ ખાડી જ આવી ગઈ ગાઈસ. જો બ્રોમિન પ્લાન્ટ સામો દેખાય. આ ભાઈ કઈક કાંટીમાં લાગ્યા છે. શું કરો વિનુભાઈ? વિનુભાઈ હો હું બનાવું?
બનાવું. સોપડવાનું બનાવું.
બોમ્બે મસાલા.
બોમ્બે મસાલા. આ નથી ચડતું.
આ અમારી થઈ ગઈ છે મોટર ફિટ. આ ભાઈને આટો છોડતો નથી.
આ મોટો ભાઈ નાખી દેતો.
હાલશે હાલશે ભાઈ, હાલશે, ફિટ કરો.
ચલેગા.
ચલેગા ચલેગા.
આમાં ખેંચી લ્યો લાકડી ઓટોમેટિક.
આમાં આમાં ખેંચો બી.